ભારતીય નૌકાદળના જહાજે દરિયાઈ ઘટનાનો ઝડપી જવાબ આપી દીધો છે. ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજને દરિયાઈ સુરક્ષા કામગીરી માટે તૈનાત કરવામાં આવેલ છ માર્ચે એડનના અખાતમાં દરિયાઈ ઘટનાનો ઝડપી જવાબ આપ્યો હતો. Barbados flag bulk carrier M V True કોન્ફિડન્સને છ માર્ચ બે હજાર ચોવીસના રોજ એડનથી આશરે પંચાવન એનએમ દક્ષિણ પશ્ચિમમાં ડ્રોન દ્વારા અથડાવી દેવામાં આવી હતી, જેના પરિણામે ઓનબોર્ડ પર આગ લાગી હતી અને ક્રૂના કેટલાક સભ્યોને જહાજ છોડી દેવાની ફરજ પડી હતી. મેરીટાઈમ સિક્યોરિટી ઓપરેશન્સ માટે તૈનાત આઈએનએસ કોલકાતા ક્રિયાના સ્થળ ઉપર પહોંચ્યું હતું અને તેના અભિન્ન હેલિકોપ્ટર અને બોટનો ઉપયોગ કરીને લાઈફ રાફ્ટમાંથી એક ભારતીય નાગરિક સહિત એકવીસ ક્રૂ સભ્યોને બચાવી લીધા હતા. જહાજની તબીબી ટીમ દ્વારા ઘાયલ ક્રૂને ગંભીર તબીબી સહાય પૂરી પાડવામાં આવી હતી. આઈએનએસ કોલકાતા દ્વારા પીએમ છ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગંભીર રીતે ઘાયલ કર્મચારીઓ સહિત બચાવી લેવામાં આવેલા ક્રૂને જીબુટી ખસેડવામાં આવ્યા છે.